તો જય માતાજી મિત્રો, અમે લોકો બહાર જઈ રહ્યા હતા તો અચાનક છે અમારી મા ઝાપડી માનું મંદિર રોડ માથે આવ્યું હતું, તો હું ઉતરીને દર્શન કરવા માટે આવી રહ્યું છું. બહુ સરસ મંદિર છે. માનું મંદિર એવું સજાય છે કે જે ઘર હોય ને એ ટાઈપનું છે. તમે જોઈ શકો છો, આ બધું છે અંદર.
કેવા કેવા ફોટા લાગેલા છે.
આ બધા ફોટા લાગેલા છે સામે, આ જોઈ શકો છો. શંકર ભગવાન, ગોગ બાપજીના, ખોડિયાર માના, બહુચર માના, ઝાપડી માના, બધા કેટલું સરસ સજાવ્યું છે, તમે જોઈ શકો છો. આ બધી ફોટા છે.
હું પાછળ ભમી નાખો એવું
આના છે પેન્ટિંગ, જોઈ શકો છો કેટલી સરસ છે. આ મોયડો બી છે.
મંદિરના પાછળ
હું તમને આખું મંદિર બતાવું છું.
માતાજીનો અખંડ ફોટો છે.
આ છે આપણા માં ઝાપડીમાં અંદર છે. હમણાં તો દરવાજો બંધ છે, રવિવારના બીજના અને એવા બધા ખુલે છે, કેમ કે પબ્લિક બપોરના દરવાજો બંધ કરી નાખે છે.
માતા પંખા કેવા લાગે.
પંખા પંખા બધું લાગેલું છે અહીંયા. સામે કેમેરો બી છે, કેમ કે કોઈ બહારનું આવે તો નજર રહે એના કારણે. સરસ સરસ જો ફૂલ છે કાંઈ. તો હા, ઝાપડીમાં લખવાનું ના ભૂલતા. ને આપણે આ મંદિર છે ખસ્તાના રોડ માથે. તો જે ઝાપડીમાં બધાને બાય, અને જે ઝાપડીમાં લખવાનું ના ભૂલતા. તો જય
જય માતાજી.